સીતારામ બધાને મારા. તો હું તમારા પ્રિય આશીષ બોલી રહ્યો છું. તો હું આજે અમરધામ લાલ ગેબી આશ્રમ વિશે વાત કરવાનો છું, જે હાથીજણ વિસ્તારમાં આવેલું છે. તે પહેલાં મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો ગમે તો લાઈક પણ કરી દેજો અને વધુમાં વધુ શેર કરજો. તો અમરધામ લાલ ગેબી આશ્રમ હાથીજણ વિસ્તારમાં આવેલું છે. તો ત્યાં આપણે જોવા જઈએ તો બીજના દિવસે, મહાસુદ બીજ હોય ત્યારે મેળા જેવું લાગે છે. દર બીજના દિવસે આપણને એમ લાગે મેળો ભરાયો હોય, લોકો એટલી પબ્લિક આવે છે અને ત્યાં અલગ અલગ વસ્તુઓ બધી વેચવા બધા બેઠા હોય છે. લોકો મેળા જેવું એક ભરાય છે. તો ત્યાંના આપણે લાલ બાપા છે પૂજ્યશ્રી, તો તેમનો જન્મ બાબરા સાઈડમાં થયો હતો, ત્યાં પણ આશ્રમ છે. અને ખાખરિયા ચોરો, ત્યાંથી આગળ જશો તો ખાખરિયા ચોરો આવેલો છે, ત્યાં એમનો જન્મ થયો હતો. તો એમનો સમાધિ સ્થળ હાલ અમદાવાદમાં છે, આપણે અમરધામ લાલ ગેબી આશ્રમમાં. અને તમે જોયું જ હશે, પૂજ્ય શ્રી મહાદેવ બાપુ ત્યાંના મહંત છે અત્યારે ગાદીપતિ, અને આપણા શ્રી ભરત બાપુ એ પણ છે. તમે જોયું હશે કે ત્યાં લાખોની સંખ્યામાં પબ્લિક આવે છે અમરધામ લાલ ગેબી આશ્રમમાં મહાસુદ બીજના દિવસે. તો આ વખતની બીજ પણ 7/7/2024ના છે, રવિવાર આવે છે અને સાથે સાથે રથયાત્રા પણ છે, એટલે મોટી બીજ છે, અષાઢી બીજ છે. અને તમે જોયું હશે તો અમે પણ દર બીજે જતા હોઈએ છીએ અને અમે જોઈએ તો દર બીજે અમે અને એક બીજો પરિવાર અમારી સાથે ચંપલની સેવા અમે ફ્રી કરીએ છીએ. દર બીજે અમે જતા હોઈએ છીએ. લોકો પણ જે સેવા થાય તે સેવા કરતા હોય છે, અલગ અલગ સેવા કરતા કોઈ લોકો કરતા હોય છે. અને ત્યાં અલગ અલગ મંદિરો પણ આવેલા છે અંદર. અમરધામ લાલ ગેબી આશ્રમમાં રામાપીરનું મંદિર પણ છે, તે ખાસું મોટું છે. અને તમે જોયું કે રામાપીરના મંદિરે સાંજ સવા આરતી ટાઈમે પેલા મોરલો આવીને બેસે છે અને ત્યાં મોરલો બોલે પછી જ આરતી શરૂ થાય, ત્યાં તે ખાસ વાત છે. અને તમે જોયું હોય તો ત્યાં આપણે આશ્રમમાં આપણે નવગ્રહનું પણ મંદિર આવેલું છે, ભારત વર્ષમાં પેલું છે. દરેક જગ્યાએ તો હશે, તે એક જ શિખર નીચે છે, પણ અલગ અલગ શિખર નીચે બનાવેલું છે અને પ્રખ્યાત છે ત્યાંનું. હશે કે પ્રસાદમાં દાળ ભાત, શાક રોટલી, ઢોકળા, છાશ, દરેક જાતની વાનગીઓ હોય છે. સાંજે બી કઢી, ખીચડી બધું જ હોય છે. સવારે ચા નાસ્તો આપતા હોય છે અને આવી પબ્લિકને લોકોને સેવા આપતા હોય છે. તમે જોયું હશે કે અને અમને પણ ખૂબ મજા આવે, કેમ કે અમે દર બીજે જઈએ છીએ. તો દર બીજે તમે પણ આવો, તમે પણ આવતા જશો, તમને પણ મજા આવશે. તો આ વિડીયો ગમ્યો હોય તો વધુમાં વધુ શેર કરજો, લાઈક પણ કરી દેજો અને મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધાને મારા સીતારામ.